મળતી માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કમઠાડિયા ગામે એક સ્વજનનું નિધન થયું હતું, ત્યારે પરિવારજનો સહિતના ગ્રામજનોએ મૃતક સ્વજનની અંતિમ યાત્રા કાઢી સ્મશાનગૃહ ખાતે લઈ ગયા હતા. જ્યાં અંતિમ વિધિ ચાલતી હતી તે દરમિયાન અચાનક જ નજીકમાં રહેલા ભમરાઓનું ઝુંડ ઉડતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી, જેમાં ભમરાના ઝુંડે ડંખ મારતા પાંત્રીસ જેટલા લોકોને ઝેરની અસર થવા પામી હતી. બનાવના પગલે તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભિલોડાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે અંતિમ વિધિ અમુક કલાકો સુધી સ્થગિત રાખવામાં આવી હોવાનું પણ મૃતકના સ્વજનોએ જણાવ્યું હતું.
મરણ પ્રસંગ હતો તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભમરા ઉડવાથી પાંત્રીસથી ચાલીસ માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે, તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે.
પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા. અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને એમ અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.